મિત્રો એન્ડ ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે જવાનું છે આજે પોરબંદરનો મેળો કરવાની છે. વરસાદ ચાલુ, વરસાદે જવાનું છે. તો અમારા રાજકોટના બધા મેળા તો બંધ છે, પણ પોરબંદરનો મેળો ચાલુ છે, તો આપણે મેળો કરવા જવાનો છે. ને અત્યારે વરસાદ આવે છે, તો તારો ભાઈ અત્યારે ફૂલ એટી કેટીમાં જ છે. રોલેક્સની ઘડિયાળ પહેરી લીધી અઢી હજાર વાળી, અને તારો ભાઈ ફૂલ તૈયાર થઈ ગયો છે. ને હવે જવાનું છે આપણે પોરબંદરનો મેળો કરવા. તો પોરબંદરનો મેળો જવો હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ઘરેથી મેળામાં જવા માટે ને હવે અમે જાય છીએ અત્યારે રેલવે સ્ટેશને. તો હવે અમારે વરસાદ રહી ગયો છે, તો હવે અમે ફાઇનલી પાછો હું તારો ભાઈ આવી ગયો છે બૂટ બૂટ પહેરીને ફરીવાર એક નવા લુકમાં. તો હવે અમારે જવાનું છે અત્યારે રેલવે સ્ટેશને. તો પોરબંદરનો મેળો જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, અમે નીકળી ગયા છે રેલવે સ્ટેશને જાય ગલીઓ ગલીઓ મીંડે. આ તો ખૂટિયા દાદા દાદા આવી ગયા. તો મિત્રો, પાછા નીકળી ગયા ને પાણી ભર્યા છે ફૂલે ફૂલ રસ્તામાં, ને આપણે ચડી ગયા રોડે. તો હવે આપણે જાય છે રેલવે સ્ટેશને. મારા મામાએ તો ફૂલ એટી કેટીમાં મારા મામાએ તો મારા માએ તો માવો દેખાડી દીધો. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે રેલવે સ્ટેશને. આ છે ભાણવડનું રેલવે સ્ટેશન ને આ છે એનો ગેટ. હમણાં બને છે નવું રેલવે સ્ટેશન, તેનો ગેટ બની ગયો છે.
સ્ટેશને આ છે મારા મામા અને આ છે મારો માસીનો છોકરો અને આ છે મારા મામાનો છોકરો. તો આપણે બધા જાય છીએ હવે પોરબંદરના મેળામાં. તો કન્ટિન્યુ બ્લોગ જોજો આપણો પોરબંદરના મેળાનો મોજ.
તો મિત્રો, ફાઇનલી આવી ગઈ છે ટ્રેન. આ ભાઈએ તો કાનાડા હાથ રાખી દીધા. અને આપણી ફાઇનલી ટ્રેન ઉપડી ગઈ છે અને હવે આપણે ભાણવડથી નીકળી ગયા હે. તો એ જો કૂતરો વયસમાં આવી ગયો એક. તો આપણે બતાવી દઈએ ભાણવડનો બોર્ડ, બાય બાય ભાણવડ. તો મિત્રો, આપણે પહોંચી ગયા વાંસજાલિયા. આપણે એને બતાવી દઈએ બોર્ડ. તો મિત્રો, ફાઇનલી વાંસજાલિયાથી નીકળી ગઈ છે ટ્રેન, જાય છે આવ છૂટે છૂટ. તો એ તારા ભાઈએ ફૂલ વિડીયો ઉતારી લીધો. એમાં મોબાઈલ પડી ગયો હોય તો મારા બાવીસ હજાર ઓગરી જાત. બાવીસ હજાર તો કોયરા, પણ મારા પપ્પા ધીબી નાખે ભેગા ભેગો મને. લે સીન આવે રહ્યો એક નંબર. તો તારા ભાઈ બારીને મોબાઈલ કાઢીને ઉતારી લીધો, મસ્ત લુક વાળો સીન. અને આપણે ક્યાંય ગાડીમાં ક્યાંય હચવાતા તો હોય નહીં, જોઈ લે. એ ગયો, પડ્યો પડ્યો, એ ભટકાણો જો.
તો પાછો એક આપણે સીન બતાવી દીધો છે, ફૂલ લુક હતો, વરસાદ આવતો હતો અને આપણે બરડા ડુંગરનો જરાક સીન બતાવી દીધો છે, મસ્ત સીન આવે છે. તો મિત્રો, આપણે પૂગી ગયા છે રાણાઓને. આ છે સિમેન્ટની ફેક્ટરી છે, તો બતાવી દો તમને, સિમેન્ટની ફેક્ટરી છે રાણાઓમાં. અને ફાઇનલી પૂગી ગયા પોરબંદરને. આ છે પોરબંદરનો દરિયાનું પાણી આવે છે, જો કે એ આ બાજુ આવે છે. તો આ બધું પાણી એક જગ્યા આ બાજુ આવ્યું છે, તો મેં વળી સીન ઉતારી લીધો અહીંયા તે. અને ફાઇનલી પહોંચી ગયો છો પોરબંદરના રેલવે સ્ટેશને. બધા ઉતરી ગયા છે, કેમ કે બધા પોરબંદર જ ઉતરવાવાળા હતા. અહીંથી બતાવી દીધો એક તિરંગો. તો મિત્રો, હવે જાઓ રેલવે સ્ટેશનની બહાર.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે પોરબંદરના રેલવે સ્ટેશન. હવે આપણે જવાનું છે મેળામાં. તો આપણે રેલવે સ્ટેશન જરાક બતાવી દઈએ આપણે. તો તો આપણે હવે આ છે રેલવે સ્ટેશન, આપણે બધા આવી ગયા છે અને હવે આપણે જવાનું છે ને આ તારો ભાઈ જે આખો એવો નવો જ હજી ફરી વાર વીકમાં છે, હજી આમાં કઈ ઘટ્યું નથી ને ઘટવાનું નથી. તો આપણે
તો મિત્રો, પોરબંદર રેલવે સ્ટેશનની બહાર મસ્ત બની ગયું છે બધું. તો બતાવી દો તમને પોરબંદર રેલવે સ્ટેશનની બહારનો લુક બધોય. તો અહીં જોઈ શકો છો તમે, આ બધા મીંડા છે હાલીને નીકળવા. મારા મામા જ બધાને મોર જ જાય છે. આ આવી ગયા છે મારા પપ્પા અને મારા મામાનો છોકરો. આ તો પોલીસ વાળો આડો પડી ગયો, અમને એમ કે અમને રોક્યો. ના ના, પણ આ ફોર વ્હીલ વાળાને રોકે. તો અમે પૂગી ગયા છે મેળાના ગેટે અને મારા પપ્પાને મારા મામાનો છોકરો જાય છે બધાને મોર અને એન્ટર થઈ ગયા છે ગેટની અંદર. અને આ મુહૂર્તમાં તો ચકડોળ દેખાણું છે આપને. તો આપણે હવે અંદર જઈ. હા ભાઈ, તો મારે સામું જ જોવે રહ્યો. તો મિત્રો, આપણે ફાઇનલી પોગી ગયા છે હવે ફૂલ અંદર. અને જો ઉડકી તો જાય છે મોત કી બાજી. ચકડોળ ચાલુ થઈ ગયું છે ફૂલે ફૂલ. પોરબંદરનો મેળો બહુ મસ્ત છે. તો આ બાજુ એક ચકેડી ફરે છે.
તો મિત્રો, આપને ભળી ગયા છે પાર્થભાઈ, જે છે સુરતથી આવ્યા છે મેળો કરવા પોરબંદરનો. તો આ ભાઈ આપણી હારે બે આવવાના છે જો રાઈડમાં. તમે આપણા જયદીપભાઈને ફૂલ સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. પેલા ને કે આમાં તો ઘા થાય બાપુ. કન્ટિન્યુ બ્લોગ જોજો ભાઈ આપણો ફૂલ. મિત્રો, ફાઇનલી બેસી ગયા હે હવે મેં અમે હવે જોખમ હે ફૂલે ફૂલ.
બીજું તો માની ગયો મેં હા આમાં ભટકાઈ નહીં, એટલે બીજું ઈ જોખમ છે.
જોયું જાય હવે ચાલુ થાય ત્યારે શું થાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ મિત્રો અહીંયા આવી નહીં, હવે શું કરવું? આ બધા ઊભા થઈ ગયા અહીંયા તો.
અમારી હાલત બગડી ગઈ, બગડી ગઈ.
બગડી ગઈ, બગડી ગઈ ભાઈ.
હવે કોઈ દી આમાં હવાય નહીં.
તમે આવી જાઓ, તમને મજા આવી.
તમને આવો તો તમને મજા આવશે, અમારી તો વિખાઈ ગઈ.
ન લેવા આવી જાઓ, અમે તો પૂરો કરી લીધો.
અમારો હરખ પૂરો થઈ ગયો હવે.
હવે ન બેહું ભાઈ, હવે ન બેહું આમાં.
હવે આમાં કોઈ દી નો બેહું ભાઈ.
તો મિત્રો, રાઈડમાંથી ઉતરીને હવે નીકળી ગયા છે રખડવા. હવે જાય છે આપણે. આ તો મસ્તી મને આમાં જવાનું જ તો આપણે જરાક પાછો બતાવી દઈએ. આ બધા જો આપણી સામે જ જોવે છે. હમ અહીંયા તો પોલીસ વાળા જાજા ભેગા થઈ ગયા. અને અહીંયા પાછો આપણે આવી ગયા છે. નાઈટ મસ્તીનો લુક દેખાય છે. મારા મામા જઈ રહ્યા ચશ્મા બસમાં લગાવીને. ચકડોળ તો બંધ લાગે અત્યારે, ચકડોળ ચાલુ થાય તો સારું. તો આપણે જોઈ લે, મોબાઈલ ફેરવી નાખ્યો આખે આખેમાં. અહીંયા પાછા પોલીસ વાળા ભટકી ગયા. તો મિત્રો, આમ પાછા નીકળી ગયા છે અને અહીંયા છે રાધે શ્યામના ગોલા. અહીંયા મારા મમ્મી બધા જાય છે આગળ. રાધે શ્યામના કોઈને પોરબંદરના ગોલા ખાવા હોય તો આવી જાજો આ બાજુ. તો અહીંયા છે ઓલું ટેજ. તો અહીંથી કેવો મસ્તીનો લુક દેખાય છે ટેજ. રાધે શ્યામના ગોલા ખાવા હોય તો આવી જાજો પોરબંદર. અને અહીંથી ટેજનો ફરીવાર એક લુક મસ્તીનો આવી ગયો છે. મસ્તીનો લુક દેખાય ટેજનો. અને બે ખુડકી બંધ કરી છે. અમે હાઈલા જાય છીએ હવે, અમે કઈ બાજુ જાય કે નક્કી નથી. તો મિત્રો, અહીં રાધે શ્યામના ગોલા પાછા ભટકી ગયા. મસ્તીનું સોંગ વાગે. અહીંયા તો આ બધા મારી સામું જ જોવે રહ્યા. તો અમે નીકળી ગયા હવે આમ રખડતા. જો અહીંથી આખો લુક દેખાઈ ગયો ટેજનો, કેવો મસ્તીનો લુક છે.
હા પોરબંદર. હા
તો હુડકી થઈ ગઈ ફાઇનલી ચાલુ. હા, મોત કી બાજી હો ભાઈ ભાઈ. તો મિત્રો, આ ભાઈ પાછો મારી સામું જોવા માંડ્યો છે અને આપણે તોય ગળદીમાં ઉતાર લીધો છે વિડીયો. બધાય મેળા બંધ છે પણ પોરબંદરનો મેળો ચાલુ છે. જો કોઈને કરવો હોય તો આવી જાજો કાલે પાછા. અને ટ્રાફિક ફૂલે ફૂલ છે. અને અહીંયા તો ડીશું સારી ટીંગાય છે, પવન આવે ને ઉડી ન જાય તો સારું.
તો મિત્રો અહીંયા તો આવી ગયો એક ડ્રોન, એ વિડીયો શૂટ કરે, કદાચ મારી પાસે આવી જાય તો મારો વિડીયો શૂટ કરી નાખે. ભાઈ જરાક આ બાજુ આવવા દેજે તો, આવવા દે આવવા દે આવવા દે આવવા દે. એટલે આ ભાઈએ તો સાચુકમાં આવવા દીધું. હા, માથેથી ગયો, મારો સીન આવી ગયો ને મેં હાથ કરી દીધો ઊંચો. અને મારા મામા ને છોકરો બે જોવે રહ્યા ડ્રોન. તો અહીં મારા પપ્પા આવી ગયા છે, એ ખાય છે ધાણી. અહીં ઊભા રહી ગયા છે મારા મામા, અને મામાનો છોકરો પણ ધાણી ખાય છે.
જોઈ લઈ ધાણી ખાય છે.
ભૂખ સારી લાગી ગઈ લાગે,
હાર્દિક હાર્દિક.
ભૂખ કોઈની હગી ન થાય ભાઈ.
તો મિત્રો તારા ભાઈએ પાછી ધાણી લઈ લીધી છે, પાછો માંડ્યો ધાણી ખાવા, એ હેઠી પડી ગઈ. એટલે બધો સીન બાકી એમ એવા જ. તો તો વરસાદ આવી ગયો મિત્રો ફાઇનલી. તો મિત્રો અમે નીકળી ગયા પાછા ઘર સાઈડ, કેમ કે અત્યારે વરસાદ આવી ગયો છે. તો હવે અમારે જવું પડે અમે ઘરે, કેમ કે અમે પાછા આવશે કાલે મેળામાં સવારમાં, કેમ કે પાછું રખડવાનું છે અમારે આખો દી આખો દી અને પાછો સાંજે રખડવાનું છે. તો આપણે કાલે બધી રાઈડમાં બેસવાનું, કેમ કે આજે હું એક જ રાઈડમાં બેઠો હોઉં, કેમ કે અમારે થતું હતું મોડું, કેમ કે આજે જવાનું છે ભાણવડ પાછું અત્યારે ટ્રેનમાં. તો અમે પાછા નીકળી ગયા હે અત્યારે ઘર સાઈડ નીકળી ગયા ને તારા ભાઈના બૂટ બગડી ગયા છે, આઠસો વાળા આઠસો વાળા બૂટ બગડી ગયા છે. તો એ તારો ભાઈ હજી એમને એમ રખડે છે ને કાલ પાછો ફરીવાર એક નવા લુકમાં આવી જા. તો મિત્રો અત્યારે આવી ગયો છે વરસાદ અને પાછું જવાનું છે આપણે. તો આપણે આવી ગયા છે, કેમ કે અત્યારે ઊભું રહેવાનું છે થોડીક વાર અને આપણે થોડુંક કરવાનું છે મનોરંજન. અમારે બધા આ ભેગા હોય એટલે લેવામાંથી સમજે નહીં કાંઈ. તો હવે અમે નીકળી ગયા છીએ પાછા. મેળાનો ફૂલે ફૂલે વરસાદ તો એ બધા માણસ હજી એમને એમ રખડે જ છે. તો આપણે નીકળી ગયા ઘર સાઈડ હો પાછા.
તો મિત્રો જ આ બધા ઊભા રહી ગયા છે અત્યારે, આમ બધા આવવા માંડ્યા છે. મારા નાનીને મારા નાની બોલાવે છે, કેમ કે હાઈલા રહ્યો. મારા મામા ને છોકરો બે જાય છે ઘાયે ઘા, બધાની મોર ઊભા નથી રહેતા જરીક વારે. હવે આ બધા જોઈ લે, નિરાતે નિરાતે હાઈલા આવે છે. હાઈલા રહ્યો જરાક, હાઈલા રહ્યો, હાલો આમ જરાક ઉતાવળ રાખજો. તો અમે જોઈ લે હુડકી જાય છે મોતકી બાજી. તો મિત્રો અત્યારે તમે ફાઇનલી જા રહ્યા છે રેલવે સ્ટેશને, કેમ કે અમારે જવાનું છે અત્યારે ઘરે, કેમ કે કાલે પાછું સવારમાં આવવાનું છે. તો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. આ મારા મામા ઊભા રહી ગયા છે રસ્તામાં. મારા મામા બધાની મોર જાય છે અને ઉત્તમભાઈ ફૂલે ફૂલ છે અત્યારે. બધાની મોર મારા મામા જાય છે. મિત્રો ગારો થઈ ગયો અત્યારે ફૂલે ફૂલ. તારા ભાઈના આઠસો વાળા બૂટ બગડી જશે. તો જવું તો જોઈ જ તેમાં હાલશે નહીં, તો એ ગમે એમ કરીને નીકળી જાય છે ગારામાંથી બહાર. તો હવે અમારે જવાને રિક્ષામાં બેસી જાય, રિક્ષામાં મળીએ રેલવે સ્ટેશને હવે ડાયરેક્ટ. મિત્રો આપણે નીકળી ગયા છે રેલવે સ્ટેશન સાઈડ ને આપણે બેસી ગયા છે રિક્ષામાં અને આ બધા જો આમાં બેસી ગયા છે. હાર્દિકભાઈ બેસી ગયા છે. આમાં રિક્ષા ફૂલે ફૂલ થઈ ગઈ છે. હવે આમાં જોઈએ, અમે નીકળી ગયા છે. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ રેલવે સ્ટેશને. તો આપણે કન્ટિન્યુ વ્લોગ જોયા રહેજો એમને આમ. મિત્રો આપણે પોરબંદરની ગલીએ ગલીએ રખડીએ, આ ભાઈ રખડાવે આજ તો. તો આપણે ફાઇનલી પહોંચી જાય રેલવે સ્ટેશન એવા ગમે એમ કરે. કોઈને કપડાં લેવા પચાસ ટકા છૂટ છે. અહીંથી નહીં જવાય છે મેળામાં. તો આપણે આમ પહોંચી ગયા છે. અહીંયા આવી ગયું છે પોરબંદરનું એક સર્કલ, એ કયું છે એ મને ખબર નથી. હવે આપણે ત્યાંથી નીકળી ગયા છે પાછા. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ રેલવે સ્ટેશને. તો મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે રેલવે સ્ટેશનની બહાર.
તો મિત્રો મારા મામા જાય છે જો બધાને મોર પાછા. આ આવે છે મારા માસી યાર, એને તો અત્યારે ફૂલ મોજ જ છે, કાંઈ ઘટે એમ જ નથી. મારા મામાનું ઉતાંબેર થોડીક જાજી છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે રેલવે સ્ટેશને, હવે જવાનું છે આપણે ટ્રેનમાં. તો હજી તો બધા વાહે આવે છે નિરાંતે નિરાંતે. તો એ તારો ભાઈ બધાને મોર પોગી ગયો છે. તો આ છે રેલવે સ્ટેશનનો ગેટ. તો આપણે રેલવે સ્ટેશનના ગેટે પહોંચી ગયા છે ફાઇનલી. અમારા બધા વાહે હજી ઊભા રહી ગયા છે. આ બધા લપરા છે બધા. આ ભાઈની દુકાન સારી હાલે છે. તો આપણે અત્યારે ઊભા રહી ગયા છે. આ આપણા બૂટ બૂટ બગડી ગયા છે, તો એ તારો ભાઈ રોલેક્સની ઘડિયાળ બડિયાળ પહેરીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જવાનું છે રેલવે સ્ટેશનની અંદર. હું ફાઇનલી પહોંચી ગયો છું રેલવે સ્ટેશન ને પાછો ફરીવાર એક બતાવી દઉં તમને તિરંગો. અને આપણા કુલદીપભાઈ આવી ગયા છે ફૂલ એટી કેટીમાં. રામ રામ ભાઈ, કેમ છો ભાઈ, મજામાં ને?
મજામાં મજામાં.
આ ભાઈને કાંઈ ઘટે એમ નથી, જોઈ લે ભાઈ ચશ્મા બસમાં પહેરીને જાય છે. તો વન મિનિટ હો ભાઈ. તો મિત્રો હવે આપણે રેલવે સ્ટેશનની અંદર એન્ટર થઈ જાય છે અને ફાઇનલી પહોંચી ગયા છે રેલવે સ્ટેશનની અંદર. તો તારા ભાઈના આઠસો વાળા બૂટ બગાડી જ નાખ્યા છે. તો હવે આપણે પહોંચી ગયા છે રેલવે સ્ટેશનની અંદર. તો આપણે ટિકિટ બિકિટ તો કંઈ લેતા જ નથી, આપણે મફતમાં જ ચડી જવી છે. તો ફાઇનલી પહોંચી ગયા છે. હવે આપણે હાઈલા જાય છે જરાક આમ બીજા મિત્રોને મળીએ આપણે. તો હવે અમારા બીજા મિત્રો બેઠા છે આગળ. ક્યાં બેઠા છે ભાઈ આપણા બીજા મિત્રો?
ત્રીજા ડબ્બામાં.
ત્રીજા ડબ્બામાં. તો આપણે હવે ન્યા લગન જાય છે.
ઈએ મારી
તો આપણે બીજા મિત્રોની મુલાકાત કરાવીએ, તો આપણા મિત્રો લગન કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. શું હતું મિસ્ત્રી?
મોજે દરિયા.
અમી જીજુ બધા છે? ઓ આ બધું કાકા આ બેઠી સમા,
અહીંયા નથી ગોડા હે.
આ બેઠી સમા અહીંયા. તો મિત્રો આ છે મારા જીજાજી બેઠા છે. રામ રામ. હું કે અમિત જીજુ? રામ રામ. આ બેઠા છે મારા જીજાજી. તો હવે આપણે ટ્રેનમાં ચડી જાય છે.
હા, બેઠા છે મારા એક જીજાજી. આ બેઠા અમિત જીજો, સુરત થી અહીંયા મેળો કરવા આવ્યા છે. આ અમારા મયુરભાઈ બેઠા છે, ફોનમાં વાત કરે છે. આ એક ભાઈ અહીં બેઠા છે. તો ફરી વાર પાછા મળીએ.
તો મિત્રો અહીંયા આવી ગયા છે મારા મામાના, આપણે કરી લઈએ રામ રામ. શું કે મામા, સારું ને? તો અહીં મારા એક બીજા મામા ઊભા છે, એ અહીં આગળ ઊભા છે. મારા પપ્પા અહીં ઉતરી ગયા છે રાણાઓ. તો અંધારું થઈ ગયું છે બહુ જાજુ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે વાંસજારી અને અહીંયા ઊભી એક મોટી હસ્તી, જો હક તો લે જ નહીં ગમે એમ કરે.
ભાણવડ. અને આ છે મારો માસિયાર, એ ફૂલ એટી કેટીમાં છે જ. તો પાછું કાલે મેળામાં જવાનું જ છે, તો આપણે મોજ આમનામ જ રહેવાની છે. વરસાદ આવે બારોબાર ફૂલે ફૂલ વરસાદ જો, બાકી અંતરાધાર આવે છે તો એ તારો ભાઈ પલરવાનો તો હે જ તે. આપણો મોબાઈલ વોટરપ્રૂફ એટલે આમાં કાંઈ થાય તો નહીં, એટલે તોય ગમે એમ કરીને સીન ઉતારી લીધો છે. બહુ અંધારું થઈ ગયું છે, પાછું કાલ જવાનું છે મેળામાં, નવા ટાણે જ પાછું કાલે આવવાનું છે. તારો ભાઈ હજી જો ઊભો રહી ગયો દરવાજે પકડા વગર ગયો એટલે પૂરું.
તો મિત્રો ફાઇનલી પહોંચી ગયો છો ઘરે અને વરસાદમાં લુગડા પલળી ગયા હતા એટલે પહેરી લીધો ચડ્ડો અને ટી શર્ટ. અને thank you મિત્રો મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો આપણે મળીએ ફરીવાર એક નવા વ્લોગમાં.